એ જુગારી એ ઘર ખોયો જુગારી, જુગારી એ ઘર ખોયો, એ વડના ઘરનો રશિયો જુગારી, વડના ઘરનો રશિયો જુગારી.
એના કરતી ઓમ કરીને કે કે વડના ઘરનો રસિયો જુગારી, ઓગળીઓ કરીને કે એ હું કા ઓગળીઓ કરીને કીસ? બસ ભૂંગોળ બંધ ના કરતી કે મારો ડોહો જુગારીયો છે એમ, એટલે આખા ગામને અને હગવાવાળાને ખબર પડે.
તે જુગારીઓ છો તો કહું કા ના કહું?
આખી જિંદગી રમું છું હું,
આખી જિંદગી રમું છું. ના ના, પણ આમ થોડી શરમ કરો, શરમ કરો. હા, હગે વાલે તમારું નાક કપાય છે એની ખબર પડતી? આ વેવાઈનું બેવાઈ શી વાતો કરું છું, એ ભણ્યો જમાઈને બધા ખબર નહીં પડતી. હરમ ગયડા તો એવું મેલું ને એવી રી આવે છે. પણ
અને આ તહેવાર ચાલે છે.
મને ખબર છે, હવે તમારા હાથમ આઠમ આવી એટલે તમારા નાટક ચાલુ, ઘરમાં પગ જ નહીં ટકો.
જો પપાળ આ વખત બંધ રમવું તો કર્યું છે, નહીં રમવું મીન નિયમ કર્યો છે, કસમ ખાધી છે કે આઠે આમ કે ગમે તેવો તહેવાર હોય રમવું નહીં. પણ આજ તો મારે થોડું કોમ છે કે ભાઈ બનશે ને એનું કોક કોમ છે, જવું શીખણ જઉં છું, રમવા નહીં જતો બસ. ખરેખર તારી શોગન બસ રમવું તો કે લે બસ.
શકન રમવા જશો? હા રેડો, લાવજો મને પાંચસો રૂપિયા આલજો.
હા હાર લે પૈસા તો આલું શું ના શકે પાંચસો લે લે વધારો થયો છે પછી પછી કાલ બાલ બેંકમાં મિલ લેવું.
હા પાંચસો આલો.
હા શું કીધું?
હારું હા
હું આવું છું એક ભાઈ બંને થોડું કોમ છે કે એટલે
હા, તો હું અહીંયા બહાર જાઉં છું, ઘેર ના આવું તો પછી ચિંતા ના કરતા.
એવું છે.
ઓહો હા,
હા રે.
લે મને તો પેલી વેવાણ બાપરીને ખબર લઈ આવવા દે, એક પગથિયું ભૂલી જાય એમાં તો પગ ફ્રેક્ચર કરીને બેઠો છું.
કિરણ,
હા બાપા,
કમાલ ખુલ્લું છે અને લા એક્ટિવા સાવી આલજે,
કેમ તમારે શું કરવું છે વળી?
મારા ગામમાં જવું છે.
ગોમમાં જવું છે? અને હું કહેતો હતો કીધું આપણે રાતે ગોમમાંથી કોઈક ડોહોને લઈ જાય જુગાર રમતા,
ના હા મને ખબર નહીં.
એટલે તમે જ નહીં જતા ને?
ના બેટા, હું તો તને ખબર છે પંદર વર્ષ છે આપડો તો એક જ વખત માર નોમ આવે તારનો શું જઉં છું.
એટલે મને છે ને આ ગોમમાંથી લોકો વાતો કરે છે કે તાર બાપુ રમો છે જુગાર.
લે એ તો બેટા આપડે તારા બાપ બેટાનો રાગ હારો છે ને, એટલે લાકડો લડાવે લડાવવા માટે.
હા હા, એવું છે. ના, અત્યારે પબ્લિક એવી જ છે.
ના ના
અને લ્યો ચાવી અને ફટાફટ આવજો, પછી મારે જવું છે. હો, એ તો નખાયેલું જ છે.
મેં પેલું છે કા
હો હો હો, હા વાંધો નહીં.
ના ખાયેલું છે, ઘર ખુલ્લું છે. હા
હા.
મારા બેટા હે ને છોકરોની બૈરીઓ કે ભા સારવા જ જાઓ. અલ્યા તહેવારમાં બે પૈસા ના કમાઈ લઉં તાણ હું. અને એક તો જો છે તે આઠમ ઉપર રાખડે લઈ કે અમે તો ગોર્યો ગઈને આવશું. મારા ઓછા હઈને કંટાળ્યા.
આયા આયા
ગોકુળ આઠમના દાડા હો રાજ, જુગાર રમવા રે મારે ગમમો જાવું. હો ખાટુભા,
ટીના,
તમારે સાર વાઢવાના દાડા આવે છે તહેવારમાં, તમારે લગીરામ શરમ જેવું છે કે નહીં? આ બાર મહિનાનો તહેવાર આવે છે, હાથમ આઠમનો દર વખત તો બેસી જાઓ છો, પેલું કોક ગોઠવો કેળો છો.
હા અલ્યા વાત આજે ગોઠવે, પણ આ ગોર્યો ગા પેલો અઠવાડિયા મોરી આ છોકરોની બૈરીઓ જતી રહી, મારા વાટવી પડે સારી.
હા,
શું કરે કે?
રાતી વાઢી દેવાની રાતી.
હા
હા, અને દાડા રમવા જવાનું. હેડો ગોઠવડો છો.
એટલે ઓમ ઓમ એટલે ગાવાનું કા
પત્તો પત્તો બાજી
બાજી રમવાની?
રમવા તો એ તો કહું છો, તમે દર વખતે રમવા આવો છો ને પાછા તમે ગોઠવો છો ને. હું તો કોઈ કોઈ કર્યું જ નહીં તમે શું સેટિંગ ગોઠવવાનું.
અલ્યા ગોઠવે પણ કોઈ કચો પચમ નહીં રમવાની મજા આવતી યાર.
અરે તે ભારે ગોઠવો.
હા હા ભારે હોય તો ચાલે યાર.
હા, ભારે ગોઠવો. મને એ બધું મને નહીં ફાવતું.
જેમ કહું છું હું તો મેં પ્લાન એવો દોડાયો છે ને, તે મારે પાડો હતો ખબર છે, મરી નહીં ગયો, ડોશીને ફોલાઈ દીધી કે રમતો મેલી દીધો એમ કહીને વેચી માર્યો છે.
કે મરી ગયો. હા,
તે પચીસ હજાર રૂપિયા આવ્યા છે.
<laughs> ખરે ખરેખર
હવ તે પચીસ હજાર રૂપિયા રમવા.
મારા જુગારી હતો, ગમે તે કરે બોલો, પણ પૈસા લાવું.
હા પણ એ કોમ કરે છે, હું ગોઠવું રમવાવાળાને બોલાવું, લાખો રૂપિયાના દાવ પડશે અને આ કચો પચોમાં ખોટી આખી રાચો ઝાકવું,
હા, ગોઠવો, ગમે તે ગોઠવો. હા, ખોટા હાથ દુખું એ લે, એ લે, ખોટા હાથ દુખી ના કરો.
સા પાણીના પૈસા નહીં કરતા.
હા, તમે ગોઠવણ કરજો હજુ છો.
એક કોમ કર, આ તાર પાન ફોન છે, આ નંબર લગાવજે.
હા, ફોન છે ને મારા જોડે? કોનો છે?
અરે આપણો ભાઈબંધ છે ખતરનાક રમવા વાળો. અને અરે એક નંબર આવી ના આપણા ઘેર રાખ્યું, ઘેર સાપરામાં પૈસો.
જગ્યા હારી છે પાછી, નકર પાછું શું છે, આ તો પોલીસ બોલીસ આવવા તો પાછું પકડી જાય તો.
પોલીસની વાત છોડ તું તાર, આ પૈસો વાળી પાલટી છે, ભાઈબંધ છે આપણો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. લ્યો વાત વાત કરો.
પાઘડી, લાલ પાઘડી
રિંગ વગર
ઉપાડે. હલો હલો,
હા, કોણ બોલો?
બસ હવે તમે તો ભૂલી જાય યાર.
અલ્યા અવાજ થોડો ઓળખી તો આવે પણ કોઈ ગા બી હતી નહીં.
અલ્યા યાર તમારો ભાઈબંધ યાર ખાટિયો બોલું છું
મારો કાંટો બોલ્યો. બોલો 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 બોલો.
તને. હા આપણે ખરો ને બોર્ડ બેહારવાન છે શ્રાવણ મહિનામાં આઠમ ઉપર,
હા હા, બોર્ડ લાઇટ નું બી હારું, હું કારીગર નહીં ભાઈ.
લાઇટનું નહીં યાર, બાજી રમવાનું
તાણ અલ્યા
જુગારનું.
જુગારનું.
તું હજી રમું છે?
અરે માર તો ચાલુ છે, હું તો આર્યો છું પણ પાડો વેચી માર્યો છે.
અલ્યા મારી વાત સાંભળો, એટલે ઓય આવીશ તું મારા ગામમાં?
હવ હા તમારા ગામમાં નહીં, મારા ઘેર આવજો તમે એવું કીધું.
તાણ અલ્યા ના હોય એટલે પેલા શંકરજી મારા વેવાઈ છે યાર, વેવાઈ છે યાર, હમણાં ખોટી વાતો તો કે વેવાઈ રમવા આટલા જુગાર હે.
હા તે વેવાઈ તો મારાથી એક કિલોમીટર આગા છે, અને વેવાઈની કઈ ચિંતા કરો તો ભલા માણસ આવી જાઓ આપણા ઘેર. કીધું
પણ જો ભાઈ પછી દાવમાં પછી જો પાંચસો રૂપિયા ને એવું નહીં, આપણે તો સીધા બે ત્રણ હજાર થી ચાલુ થ દાવ.
તમે તાર પાંચ હજારથી ચાલુ કરજો, અમારા પાસે અમારા ગામમાં એવા રમવાવાળા છે અને થોડા વ્યક્તિઓ ખરા ને બહારથી આવવાના છે, પણ હોભળો, અમારા પહાડ બાજી ખરી ને જૂની છે, તે તમે ના લેતા આવજો.
એવું છે? હમ હા હા હા, લાવું ને.
ઓવા લેતા આવજો,
અરે બાજી જ પડી જ માર, પણ ચારની મહિના પેલા લાઈન મેલી છે.
કશો વાંધો ને.
હા, કશું વાંધો નહીં, આવું તે હળો.
હા હા, અને કોઈ બીજો ભાઈ બનવો તો લેતા આવજો.
હો, હવે યાર રવા દો કે ભાઈ પાછા આ તો વાત વાય વાય જતી રહ.
બંધ કરો ને તમે કે બધી વાતો કર્યા કર.
ના ના, હા તમે આવી જજો.
રમવો તો આવી બધું બધું ચૂંટ ના કરો કે આપણે ચૂંટવાળા ખેલાડીઓ નહીં લાવવાના.
લેવડો,
જો તમને કહું, વધારે બખાડો ના કરો જો, ના નાખા વીસ રૂપિયા પછી જેટલો હજાર રૂપિયા જેટલો તો જોર કરે.
જૂંથવાળો નહીં, હજાર રૂપિયા જોર નહીં કરાય તો આવશે ને એવું પચીસ હજારથી સ્ટાર્ટ કરશે. લાય હો, કશો વાંધો નહીં બેટા.
કશો વાંધો નહીં, લ્યો તારો નંબર હાલો તો મને પછી જોણ કરો હડો, સમાચાર મોકલો.
અને ના હોય ને તો લાવજો પેલા શેહુન ફોન કરું. શેહુન માનો યાદ છે ને?
નંબર તો લાવો, એમને હું ફોન કરું. બોલો.
આ નાના છોકરાને કીધું લે હરખું કરો, ઊંઘી ઊંઘીને બસ ખોયલું કઈ નાખ્યું. ના ના ઈવન બાપો કરે તાણે જ એર્યા ઊંઘ. ના ના બસ એવું તો શું ઈવન કદી આવડી જ છે.
વેવાઈ
હો વેવણ આવો આવો,
હા
બેહો, પોણી બોણી લાવો.
છે જવા વેવણ
એ તમારે વેવણ ખેતરમાં ગયો છે સારો હટવા.
એવું?
ઓવ
અરે હાજો નહીં, શું સાર વાઢવા કાઢ્યો છે તે?
પણ મોનતી જ નહીં, આવું થોડું તબિયતમાં સારું છે એટલે દોડી જાય છે વાટવા સાર.
હા તે હંગાત જતા હોય તો
હું ના પાડું છું એટલે હું કહું છું, કીધું હું વાઢિયાએ વાઢિયાએ પણ મોનતી જ નહીં.
હા છે. લે સવણ,
લ્યો પોણી બોણી લાવો. લ્યો
લે સવણ.
કીધું વેભાઈ શેમ ના આયા તાણ?
એ ર્યા કો કોમે જ આવ.
એવું છે
હા લે, હું જઉં વેવણ પાસે. શાકણ છે એ બા
વેવણ પણ હોય એ તો હજી આઘું છે ખાસી હોય છે હસી બે ચાર હેતર.
કેટલું આમ એવું?
ઓહો
હા રેડો તાને હું ભેગી થતો, મારે પાછું મોડું થાય છે, મારે ડોહો બહાર જશો અને ઘેર કોઈ નહીં, મારે રહવું પડે કે
એવું હોય તો બેહો, હું સાબા મેલું પછી જઈએ આપણે.
એવું.
ઓહો.
હા તો મિલ દે.
તો જઈ લ્યા, પકડી દે. એ હું કરું છે ઘરમાં? કોઈ ગાડી છે ઘરમાં?
હું સ શાક વઘારતી હતી.
પેલી નેટ સો જઈ અને બોકરો.
તમારું કરવીશ નેટ, તમારું કરવી છે
હા, ઓઢીને મારા ગામમાં ફરવું છે હવે.
તે હાલો આલુ
લાય પહેરી નાખો હાલો, મને શું શરમ આવે છે?
કે અમે તમને જો શરમ નામની વસ્તુ છે.
લાય એ શું મેલી લાવજે જે ફટાફટ, મારે કોમ છે હજી.
હું કરવું છે એમ કે પેલા હું કરવું છે?
હા, તાર બધા તો છે તમે બે હમસાર નહીં લાવવાની.
આમાં બધી ખબર પડે છે. હાથે માઠેમાં આવી છે ને એટલે નેટ લઈને તમે પોથરવા જો છો, બેહારવા જો છો બધાને. બધી અમને ખબર પડે છે. અમે ગોડો નહીં એટલો એમને આટલો વાર નહીં ખાઈ જો,
હા,
એમને આટલો વાર નહીં ખાઈ જો અમે.
આ ખાઈ ગયો છે એટલા તો હાડી જેવો થઈ ગયો છે તાણે. ના ખાધો હોત
હા, હારી ગયા તે જે નેટ બેટ કશું નહીં માલે, ઈ બધા પોથરા લડાઈઓ કરવા બેસી ગયા છો ઈકન.
તું લાઈન મગજ મારી કરે આગળ નકર હમણાં લમણાઈ લમણાઈ ઠોસ્યો તો હમણાં હાલ દોત બહાર નીકળી જાય ઓવે તાણે.
જાતે જઈને લઈ આવ, કોઈ નહીં આલો. વાત કરો છો, આખા ગામના ઝઘડા ઘેર લઈને આવો છો, થોડી શરમ લાગશે કે નહીં?
તું ના હાલે તો મૂલી આવું છું.
તારો ભા કલ્લો તારા પહેરવાનો નહીં.
હા, કલ્લો પહેરાયો કલ્લો તો એ વેચી મારે. આમ કલ્લો તો મને આશા સજ નહીં, હિંમત લાગે છે મરી જાય ને એટલા પહેરોય સ એટલું બધું વેચી માર્યું છે.
તારા પહેણી લાય ને એ જ ખોટું કર્યું. હું એકલો હતો સારું હતું,
ત્યાં રોટલા કોણ ખવડાવે ભા?
હોટલમાં ખાઈ આવો.
હા, એટલા રૂપિયા શું હોટલમાં ખાવાના? અરે જો પાણી બોણી ચા પાણી કરવાનું મને કીધું છે ને ઘેર આઈ તન તમારી વાલા છે.
પછી જા ના હમણાં હાલ હમણાં સપ સપ થઈ રહ્યા ગોમ વાળો હોભળું છે ને હમણાં હાલ દાઢે તૂટી જાય હમણાં બુઢા ભાઈ જાવ હોવે.
એ તો ખબર છે હારો પાવર છે.
તાને હેડો છે ભમ ભમસેલી તાને બોય પૈ જાય ના હમણાં હાલ હમણાં
આવતા જ નહીં ઘેર પાણી બોણી લેવા. તમે સમજેલા.
ઓહો હો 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 હો, રમવા વાળાને તો ગાડીઓની લાઈન લાગી ગઈ છે. હા, મને ખાતાએ ફોન તો કરે છે. મારા બેટા પાછા મારા વકણ વેવાઈનું ઘર છે. આયો તો શું પણ કોઈ ભાડી જાવ તો લોસા પડશે. ગાડીઓનો તો ઢગલો થઈ ગયો સામે બેઠા છે બાજુ.
ચીપો હાલો.
ના ખાટોબા, બાજુ તો જૂનું છે યાર, આવું શું લાયા છો?
હા
આવું બાજુ રમવાનું બીજું નહીં લાયા બાજી?
મેઠા બાજી નહીં લાવી લે, ફોનમાં કીધું તું
અલ્યા બાજી તો હારે લેકી યાર.
કાઢ કે તાનું કા ગીજામ કાઢ્યું છું.
યાર યાર લ્યો કે તાને હું યાર જૂનો બાજુ લઈ લઈને આવો છો, લાવજો.
અલ્યા ઓય મને યાર હોભળો કે મને હોય યાર પેલા વેવાઈ બે હોય ભાડી દે તો લોસા પડશે યાર.
હા અલ્યા હોય કોઈ મારા ઘેર ચકલું એ ના ફરક, કોઈ
તાણી યાર.
ઓ વે હોય વે હોય
ભાયા હોય એકણ આવે એવું નહીં.
હા
વે હોય ના વે હોય ના હોય પણ
તાણ
અલે બાજી જુઓ, બાજી જુઓ. હા ને હા ચાલો
બાજી જોઈને મસ્ત છે.
કવરો વાળ્યો
જલ્દી. હો અવાજ બવાજ વધારે કરતા ના, નકર મારા લોસા પડી જાય.
ડુગલો કાઢવો પડે,
ડેન્જરિયો.
એ ડુબલા હોય લ્યા,
નકોમ પડે પત્તું હમણાં કપાઈ જાય.
જલ્દી કરો હળો હકા, જલ્દી કરો હળો.
નકો પાંચસો પાંચસો મેકળો.
હા
કેટલા ચાલુ કરવાની? લ્યો
હું શું
અલ્યા
લો મેકો પાંચસો.
ખાટા
અલ્યા
એ ભાઈ
અલ્યા તમે કેમ હોય?
તમે જેમ આયા છો?
લે હેડો હેડો જલ્દી ફટાફટ.
અલ્યા તમે શેમ આયા છો કણ? હ
આજે મેં ઓન ફોન કરીને ઓન ફોનમાં કીધું તું, તમને નતો કર્યો ફોન?
મારા ભાઈ બંધ છે.
હા બે
મારે ભાઈ બનશે
હા
બે જો હળો
પણ ઘેર આપણે કોઈ ખબર ના પડે ભાઈ હો. શું કીધું?
એ ભાઈ વાળે રમવા આયા તો છીએ પણ થોડા થોડા
નકર ઓ પાછા ચલો ભાઈ
લ્યો આમ ભાઈ દાવ મેલો હળો.
આવો
મેં મેં કીધું
હો હગા મજા.
હજી એક સોપડા દાવ.
કેટલા થયા? એક બે ત્રણ ચાર, એક બે ત્રણ
હે
પેલો મેં
ચાર પાંચ. મેકો એક દા મેકળો.
ચલો અરે વાત સાંભળો, શાંતિથી રમો હો, ઉતાવળ નહીં અને શાંતિથી બોલવાનું ભાઈ, નકર આ તો વાળ નહીં વાળનો વેલો હોપડાઈ યાર.
ઊભા ઊભા રહો.
તમારે ચિંતા કરવાની, બિહાવાનું તો આવતું જ નહીં.
મારા ગામમાં કોઈ ચિંતા નહીં. લ્યો પોલીસે પોલીસે પટીઓ મારો હોય તો.
એટલે કાપવું હોય તો કાપી લ્યો.
વરસાદનું વાતાવરણ હતું કે
ઓ
લે ભાઈ, અરે શેતી બાજી બરોબર.
હું છે જેવું ચાલે છે ભાઈ, શાંતિ ને?
બસ સારું. હવ
લડો બંધ કરો હડો. એ ભાઈ ઘેર જઈને પૂછજો સમાચાર બધા.
ખાસું આગું છે ના આમ તો.
ઓહો, હજી થોડું આઘું છે, બધા નહીં. કીધું હોભળો છે વેવણ, કીધું આ હેતર અમારું, આ હેતર અમારું.
હા હા, એવું.
ઓહો, ઓમાં હું વાબુ?
હા, ગલગોટા કરો, ગલગોટા.
હા, વિચાર તો મારો એવો જ છે ગલગોટોનો.
અમે કર્યો અડધો વીઘા જેવો કર્યો.
હા, વાત સાચી છે,
હા, આ શું કે આ પેલું બધું વાયું છે ને તો અમુક વાર બગડે છે આ કપામ બપા, એના કરતા મેં કીધું આપડે સરાતું વાળી દ્યો.
વાત સાચી. હું કહેતો હતો, કીધું અગિયાર તો વાગી ગયા છે, ના હોય તો ખાઈ બાઈને નીકળી જો.
અરે ના, માર ડોહો તમારે વેવાઈ શું ને એ રહ્યા ગોમમાં જ્યાં છું કોકના અંગાત, કોક પેલા હગાની વાત હતી કે તે ઈ કોક જ્યાં છું તે આવતા જાવ અને મારે એટલે પોકવું છે ઘેર.
હા હાલે હળો.
હમ.
લ્યો કના ખોળો,
હો ના દે એક પદવાળો બંધ કરો, બંધ કરો,
નાખો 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 નાખો.
બંધ કરું? બે મિનિટ હો.
જેને કરું તું કા બોલે છે ભાઈ?
गोलमाल है भाई, सब गोलमाल है। गोलमाल है भाई, सब गोलमाल है।
બાદશાહ છે ઓય બાદશાહ છો તમે.
લ્યો હળો આયા હેડ્યો
હળો આપણે જીતે એવું છે. લેવડો બંધ કર્યો.
બંધ કરે હેડો. આવડું છે હેડો છે યાર, આમ થઈને આમ હેડો.
હા
લ્યો હેડે આપણે હેડો, જોઈને જોઈને અમે પાંચસો આયા. ના ના બંધ બંધ, જોવું નહીં.
હમ એ હળો હળો ભાઈ, હળો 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 હળો
લ્યો હેડો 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 આગા હેડો.
લે બંધ હેડો તા
હળો.
ફોન બતાવજો.
હા ફોન વાંધો નહીં, હળો એ તો મેલો, હળો બધું બતાવું છું. શેલા નાખે?
પાંચસો ના
લે હળો બિલ ને હળો હજારનું હળો. આવો જોવું હોય બે હજાર નાખજો.
લ્યો ઉભા રહો, હું જોઈ હેડો.
એટલે આવો કે યાર હું હગા તમે એ ભાઈ.
રંડી છે. લ્યો અમે જ્યાં હેડો
હમ
જાડો.
લે હું યાર જોઈ જોઈ લઉં, જોઈ લઉં.
હા જોઈ લે જોઈ લે, ફટાફટ નાખો નાખો.
હેડો હેડો હેડો. પછી આ તો બધું મોડું થાય.
આમાં તો બાદશાહ છે કોઈ.
લેડો જ્યાં ભાઈ,
હા હળો
હેડો ભાઈ જલ્દી હેડો.
ફાટા જેવા કોઈ બીજી ચિંતા નહીં કે
જ્યાં જ્યાં
કોઈ ચિંતા કરવાની
આવો કે યાર હું તમે મેલ દો. આવો આવો આવો, હું આવું. હળો હળો બંધમાં બંધમાં.
ના પણ મારે જોવું હોય તો
હા હા
મે ભાઈ જોવા જેવું આમ તો.
અરે યાર તાણ હું આ કશો બશો રમવાનું હોય યાર.
જે હું આવી.
આવો
એક બે ત્રણ ચાર, લે બે હજાર બે હજાર
ચાર ને લે હળો બે નું બિલન આઠ કરો, આ ચાર કરો.
એક બે ત્રણ બે ભાઈ, બે ભાઈ માપમાં રહેજો પાછા
ચાર. લે ખોલો પડી બાજુ, પડી બાજુ ખોલો, પડી બાજુ
હા
પારકા ગામમાં.
ખોલો,
બે ભાઈ પારકા ગામમાં આવે છે.
અરે ચિંતા કરશો કે યાર. લે હળો
ખોલો તો ખોલવા તમને કીધું છે. લ્યો તાર હું એ કાઢી
બે
લ્યો ગોલ્લો
અઠ્ઠો અઠ્ઠો.
ભરો હજી ખોલવાનું.
હા જોવો જોવો, કદી ના જીતો હોય
બે ગોલ્લા છે.
આ ડબલ રંડીઓ છે
ના. ડબલ રંડીઓ છે.
ઠંડી.
બરાબર
એ ભાઈ ખરું છે હો.
હા
લો સિપાઈ
તાણી યાર
લો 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 પત્તો.
લઈ ગયા ને.
ભાઈ આપણે નહીં રમવું.
હા કેમ કેમ
પૈસા થઈ રહ્યા મોબાઈલમાં.
અરે પૈસા તો પૈસા તો શું ચીટિંગ કરે છે યાર, તાકો ના બે પૈસા ચીટિંગ કરે છે રાય, બધી ખબર છે મને.
પૈસા તો લે હાલું છે ને. હા હા હા
એટલે એમને તો યાર,
અમારી વાત સાંભળો ભાઈ બન, પૈસથી હું ઊભો છો, કોઈ કર્યું આખું પાછું કર્યું, તમે શીપો છો, તમે દાન પાડો છો, હું રમું છું.
એટલે આ તો બાજી રમે એટલે તો આ તો સાચીનો પાછો કાઠો રાખવો પડે હગા.
તાણે તાણે
તમે હું
કાઠો નહીં, મોબાઈલ બતાવો મને.
હા
કોનો?
મોબાઈલ બતાવો.
અરે મોબાઈલમાં નંબર તાણે હું મોબાઈલમાં જોવાનો જોઈ લો.
પણ બતાવો કે યાર
લે હળો શીપ મેલજો, શીપ મેલજો.
બેટા જોઈ.
બે મિનિટ ઉભા રહો.
હોશિયારો મારો છે, જોઈ ના ના કે લોસા પડશે મારો છે.
આ લો ખોલો.
હવે લોક મારા યાર હું છો ખોલો.
અરે ખોલો ફટફટ ખોલો, લો ખોલો.
અલે એ હગા રમન કરો કે યાર.
અરે રમવાન કરો ને યાર, એ બધું શું નાટક કરવાના આવે છે યાર?
તમારા અમુક હું ઘેર જાઉં છું. જો તો હારી જાઓ બધા પૈસા. આ ચીટિંગ કરું છું મને.
હા
અહીંયા કને પૈસા જીતો છો હગા?
બે ભાઈ બતાવી દેજો, તમે બતાવી દેજો.
ઉભા રહો, ઉભા રહો. મને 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 બધી ખબર પડે છે.
તમને ખબર પડી?
આ હું હંતાડ્યું છે એટલે ભરો જો.
અલ્યા નહીં કોઈ યાર, તમે યાર ટાઈમ જો આ હું નતો કહેતો.
જો આ એપ લાયા છે, ઈમો જોવું છે અને હું કઈ ખબર પડે છે કે પત્તો કોનું કોનું સેવો છે.
એવું ભલે હગા.
આ જોઈ લે એપ સારી.
અરે આ ઓમ થયો ઓમ થઈ રહી રે.
ઉભા રહો,
પૈસા પાછા લઈ લો.
લા ભાઈ.
પેલી બાજુ ઉભા રહો, બાજુ લાવો. તમને નામ મને આવતું ને.
નાખો નાખો નાખો.
અલ્યા નહીં યાર, તું યાર ભલા આદમી યાર, રમો કે ટાઈમ બગાડો તમે જુગારમાં યાર.
હા કાકી યાર મેઠા યાર.
બે ભાઈ શાંતિ રાખો પણ.
આણી
એ એપ ચાલુ કરી. હા, આ બધું મને ફાવે છે તો.
હા
હા
જો આ પત્તો પડે મેં જોયો નહીં ને.
ના
ના
જો એ
હું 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 સર
ઉભા રહો બે બેન. હા હું તમને કહું, બે મિનિટ ઉભા રહો,
કશું નહીં લ્યા યાર.
નાખો કે યાર હગા.
ઉભા રહો તમે તાણ મગન ઉભા રહો. આ બે સક્કા શું જોઈ લો. એ આ બીજો રહ્યો સન રંડી.
હા હા શું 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 શું
અલે ઓ લે,
આ તમારે ખુલ્લો કરો પત્તો.
અલ્યા એવું ના હોય યાર, તું તો દોરેલું હોય તો ખબર પડે.
આ તમારે એકલી રંડી જ નીકળશે, કોઈ નહીં. તમે ભારે જો
હા રંડી જ નીકળી.
અલે ઓ
હા શું છે?
ઉભા રહો. ઓ અને એક આ એકો ને રંડી છે, એકો રંડી.
ઓ
મીટિંગ કરીશ યાર. લ્યો
ચીટર
યાર
નીકળો, હેડો થી
મારા ઓછા તમે શરમ વગરના.
પૈસા લઈ લે પાછા.
ના પૈસા લાવો.
બધા નહીં મારા,
લઈ લે બધા લઈ લો.
પૈસા
અહીંયા
આલ દેજો હગા.
ફાટી
કઈ ના
એ એ પૈસા મૂકી દે
જાય પૈસા ફાટી જાય. પૈસા ફાટી જાય. મેં કીધું
ના વેચી દેવા.
પૈસા.
પણ બધા તમારા નહીં યાર.
મેં કીધું માર પડશે ને, માર પડશે હવે વહી તો અમારું થઈ ગયું.
અરે એ
એ પૈસા ફાટી જાય. મેં કીધું પૈસા લાવ પૈસા. એ શું થઈ જાય પૈસા? પૈસા મેં કીધું કે યાર
પણ મારા તો લાવો.
ના
આલું છું, આલું છું.
એ ભાઈ યાર આવી યાર સીટિંગ કરવાની યાર.
આ બધું પૈસા ને છે રમણ ભમણ કઈ ના પૈસા.
અલ્યા એ
હા કાંઈ યાર બેઠા યાર તાને પછી યાર ભાઈ બંધ ના ઘેર આવીને યાર ભાઈ બંને ચીટિંગ કરવાની યાર રમવામાં નહીં તાને પછી વિહાઈ લઈ રહ્યા છે તો જા
બધા
અલ્યા એ
તમે
શરમ વગરના
બાજી ચાલવી નહીં પણ
તમે પૈસા પૈસા તમે બધા હું આલું છું. આ મોણસ કાઢી મેલો
તો તો નહીં નીકળ.
એ હગા મારા પૈસા લાવો હળો.
અલ્યા પણ નહીં યાર, એવું તમે ખોટું રમતો. આ તો ઈથી બનાવ મેં આવી, હું શું કરું યાર?
પિસ્તાલીસો રૂપિયા દાવ મેલ્યો છે.
હું
હા
ખબર કઈ પડતી.
જોકના માલ
અલ્યા એ મિલવા નહીં યાર.
મારો ભાઈ બંધ છે ના
તાણ યાર,
બે ભાઈ યાર તમે યાર સીટિંગ
તાને
તાણ
કરો છો
ચીટર
તમે
કોણ છે?
ગદ્દાર.
કાટા પાવો છો, મોણો બોલાવો તમે તાણ.
શરમ વગરના.
અઈ બોલો ભાઈ,
પેલો આવો નતો આવો બગડી ગયો.
અરે એ લ્યા, અરે એ
હા હાલે
એટલે મારા વેવાઈ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
પણ મને યાર તમે
ગદ્દાર
શેતરાન ધંધા કરો છો,
અરે એ હગા, એ હગા વેવાઈ છે મારા
ભાઈ નાખો ગુડા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અરે એ
ના ના, બકાવાના ધંધા કરવાના
હગા વે.
બકાન શેતર આયા,
ખેતરવાના એ તમારા ગામમાં ચાલે બધું, અમારા ગામમાં ના
ડોહા
ઓય નહીં
ચાલે.
અલ્યા વેભાઈ તમે આવું ધતેંગ ચાલ્યો છે.
અરે હા ભાઈ કોઈ ના, એ તો કાલે મારે થોડી બોલાચાલી થઈ ગઈ મો થોડું.
બોલાશાલી નહીં, જુગાર રંબાયા છે ને ચીટિંગ કરે, મોબાઈલમાં એપ લાવીને પછી બધાનો પત્તો જોઈને પૈસા જીતી લીશે.
શું હતું ભાઈ?
અમે કોઈ ગોડા નહીં, કોઈ અમારા ગામવાળા કોઈ ગોડા નહીં.
હા
તાણે લઈ જો,
અલ્યા વેભાઈ
શેતરાન ધંધા કર્યા.
અરે વેવાણ એવું નહીં, વેવાણ એવું નહીં, આ તો ખાલી રમતા હતા એટલે જ થયું.
લઈ જાઓ, લઈ જાઓ.
હું કેવું ના તાણે
શી વેવાણ? હા, શરમ આવે છે, શરમ આવે છે કે
તું હોય છે,
કાણ
નહીં? આ વેવાઈ વટા આબરૂ કાઢી. હું હેડો ઘેર હેડો, તમારી વલા કરું. હેડો ઘેર હેડો.
તું હોય હું કવા આવી છે?
આ વેવાઈના ઘેર આવી હતી.
અલ્યા તારી આ તો બે બે વેવાઈ હોય ભેગા થયા છે.
અલ્યા વેવાઈ, તમે તમને શરમ આવે છે કે નહીં વેવાઈ?
કોમ શરમ બી શરમ બી જોવા હોય મારી હું આબરૂ રહ. ના ના
આ હું તો વેવાઈ હોય ઝાડનો પાળિયા રાખવા હોય તો ખાલી બેઠો તો એમને.
હું એ અને બે એનું કહેતો હતો મારા ભાઈબંધ એટલે.
અરે પણ તમારે બહેનું કેવું હોય તો મને કેવું હતું કે
અને ઘેરથી જુઠ્ઠું બોલીને આયા છે આયરા. અને શોગન ખાધી.
હાથ બોલો, હાથ બોલ, બોલ, હાથ બોલ.
એ ટીના ઉભો મેલે નહીં યાર તું
લે હેડજો ઘેર હેડો,
કોટીઓ પડી જવું
હુરજુર
હેડો ઘેર, હેડો ઘેર તઈ હેડજો ઘેર હેડો.
પૂછો શું કર્યું, પૂછો.
શું કર્યું?
ચીટિંગ કર્યું છે.
રમવાની
સાચી વાત છે.
હું તો ઝાડનો પાળિયો રાખવા આવ્યો.
આચું બોલો તમે, આચું બોલો.
લા
અને હા યાર,
રંબાય છે, રંબાય છે એમ.
એ હમણાં હાલ બોલ.
ઝાડનો પાળિયો રાખવા આવ્યો તો યાર.
હા હા શું બોલો?
હાખો એ હાખો એ ભાઈ તમને શરમ આપી જોવા આટલી ઉંમરમાં રમવાની હે પાછું હોય કન શરમ આપી જોવા આટલી ઉંમરમાં તમે જુગાર રમો.
એટલે પણ હું તો યાર હા હોભળો, આ તો ખાલી આ આઠમના ચાર દાડા તહેવાર છે એટલે જ. અને હું તો નતો આવતો, પણ આ મારા ભાઈ બંધ છે એને મને જોરેથી બોલાવે છોકરો.
અલે અલે આવું હવે છે ને કે મેલ્યો ને હમણાં હાલ એક તો હમણાં લોબો થઈ જઈએ.
ખબર છે
ના ના હા નહીં દોત કાઢી શરમ આપી જો તને. આવડો મોટો ગયડો થયો ને વેવાયો રમવા બોલાવશું જુગાર. શરમ કરો શરમ કરો.
હાથ બોલો.
ના ના આ જેનો જેનો છોકરો જુગાર રમે છે. ના ના હે ગમો અને આવડા મોટા થયા જુગાર હવે બંધ કરો ગમો નકા પોલીસ બોલે ને અંદર ગાલ દ્યો. ના ના કોઈ શરમ સલે
પેટવિક દે યાર.
હું ફેટ મૂકી દે નકા હમણાં હાલ હમણાં બે મેલો હમણાં હાલ.
તારે
લે ભાઈ ભાઈ તો છોકરો લે ખાવાનું લઈ જજો.
એ તમે બે જણા જુગાર રમવાનું ભૂલી જો લે જેનો જેનો છોકરો
આમાં મારા પેલા
આ તમારે વેવાઈ નહીં પેલા
વેવાઈ ની વેવાઈ નહીં નકા મેં મેલે ને બે હાલ. એ તાર બાપા પણ હું આવું છું હમણાં તું જા ઘેર.
લે ભાઈ ઘેર તો નહીં આવતો પછી તો.
અલે હું આને ઘેર કશું નહીં અને આને તું જુગાર રમવા લઈને બે હારે છે લે. અરે ખાટા થોડી તો શરમ રાખ.
વાત સાચી છે. મેલો બે, હું જઉં.
એમ નહીં ઓની માં પેલી ખેતરમાં બાપ બાર બાર વાગે તો કપા ને એવું બધું નેદાન તું અને જુગાર રમવા બે હાર્યો શરમ કર થોડી.
શંકરિયા માપમાં બોલ્યો.
નકા તાણ હું શું
તું શું જબકાર છે? પેલા મોળા એટ નતા રમતા બે જણા?
શાણ બારો લે મને
તમાર પાન નતો આવ્યો બાજી લઈને તો સ્પેશિયલ તાણે યાર.
હેડ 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 નેકર નેકર. અને તું યા જુગાર ભૂલી જજે રમવાનું આ કહું
હા
હા હા શંકા પર નહીં રમવું આમાં.
હું. હા હા
ના મને નહીં રમવું, આ તો તહેવાર હતો કેટલો રમતા.
હા નેકર હેડ.
લેવડો કીધું ભાઈ સાબા પીતા તો.
ના, હા, આજ નહીં, એ એવું હતો હું કાલે આવ્યો અને હોપલો વેવણને કહેતા ના.
હારું હેડો ને, આટલી ફર જતા કરું છું, પછી નહીં જતો કરું.
હા, ઓછે નીકળી દઉં એક્ટિવા તો અમે જ ના.
હા.
લાકડો જવા થે તો હે ડોહો સુધરતો નહીં. શરમ કરો શરમ. આ વેવાઈ વટાઈન બાજી રમાય? મગજ સ ભેજો સ તમારમાં?
એ તો પેલા ભાઈબંધને બોલાયો તો વેવાઈ નહીં બોલાયો.
ના ના, ઘેરથી એમ કીધું કે ભાઈબંધના છોકરાને હગું જોવા જાઉં છું. આ રહ્યું હગું જોવાનું હતું? હે, ખબર નહીં પડતી? ખબર નહીં પડતી?
પણ એ તો તહેવાર છે, રમે વળી, તહેવારમાં શું હોય કોઈ?
છોકરાની બાયડી હું વાતો કરશે આપણો તો ખબર શેમ નહીં પડતી? ગયડા સુધરો સુધરો, આ બાજી મેલી દ્યો. અચ્છા મારતા હતા બધા તમે
એ તો પછી એવું હતું કે પેલું જે શીપે ને એ બાજી મને મોબાઈલમાં દેખાય, એટલે કોણ ભારે છે ને કોનું ફોરું છે ને, એટલે સારું એ જોતો હતો ને પેલા ભાઈ છોકરો હતો એને ખબર થોડી ખબર પડતી હતી, એને ખબર પડી હતી કે અરે હગા આ આ રીતે રમે છે ચીટિંગ.
શીટિંગ કરી? હા હા, ઈવન કીધું હોત તો પેલા મને પૂછવા તો મુયા કહી દો કે બારા આખા જિંદગીથી શીટિંગ કરી છે, તમારા અંગાત હું શીટિંગ નહીં કરાયો.
તો તારા અંગાત
શરમ કરો. હેડમ
આવું ઝટકે છે, સણકા કરે પેલા હગા બગા વાપરી રહ્યા છે, પેલા વાપરી રહ્યા જો કે હું ડોહો ડોશી લડું છે તારે.
હો આપડી રે.
તો મિત્રો હું તો કોઈ જુગાર રમતા જ ના, તહેવાર છે, આઠમ છે, સુખ શાંતિ ઉજવો, જુગાર નહીં રમવાનો, દારૂ નહીં પીવાનો, પરિવાર સાથે સુખ શાંતિ રહેવાનું. હા, અને અમારો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ ખાસ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.